નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનોને પેન્શનમાં કેમ વધારો થતો નથી, સામે આવે એક સચોટ કારણ. તો મિત્રો, જો પેન્શન ધારક છો તમારા માટે આજનો આ વિડીયો 100% ઉપયોગી બનશે. મિત્રો, ચેનલ પર નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવી લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન બટન દબાવી દેજો. તમે રોજના તમને આવી માહિતી સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી જેઓ રાહ જોઈ પેન્શન ધારકો બાબતે પેન્શનના પેન્શનમાં કેમ વધારો થતો નથી, ચોક્કસ એક કારણ લઈને આવ્યો છું. મિત્રો, કયું કારણ છે, શા માટે જે આ જુલાઈ મહિનો આવી ગયો છતાં પણ વધારો થયો નથી, ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ 6 મહિના પહેલાં નવા પગાર ધોરણની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, કર્મચારીના જાણવા માટે ઉત્સુક છે કે સરકાર આઠમું પગાર પંચ માટે ક્યારે સૂચના બહાર પાડે છે. નવા કેન્દ્રીય પગાર પંચની રચના જાહેરાત 6 મહિના પછી પણ કોઈ વાસ્તવિક પ્રગતિ થઈ નથી. એ આ કારણે એવું લાગે છે કે આ વખતે નવું પગાર પંચ થોડા વિલંબ સાથે લાંબુ થઈ શકે છે, કારણ કે સાતમું પગાર પંચ કાર્યકાળ પણ આ વર્ષ પૂરું થવાનું છે, પરંતુ હજી સુધીમાં પગાર પંચની ભલામણ જારી કરવામાં આવી નથી, ન તો તેના સંદર્ભમાં સમયગાળો અંગે કોઈ પ્રગતિ થઈ છે. આઠમો પગાર પંચમાં વિલંબ કેમ? એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સાતમા પગાર પંચ સાતમા સીપીસી અપડેટમાં મુદત પૂરી થાય તે પહેલાં આઠમા પગાર પંચના અમલીકરણ માટે તૈયારી કરવામાં આવશે, પરંતુ સંદર્ભની મુદતમાં વિલંબ અને ચેરમેનની જાહેરાતને કારણે એવું લાગે છે કે આગામી પગાર પંચ જાન્યુઆરી 2026ના કટઓફની ચૂકી જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વર્ષ 2025માં શરૂઆતમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ કહ્યું હતું કે આઠમો પગાર પંચ અધ્યક્ષ અને સમિતિ બે અન્ય સભ્યો જાહેરાત ટૂંક સમય થઈ શકે છે. તો મિત્રો, 2025માં જે કેન્દ્રીય મંત્રી તમે જાણો છો અશ્વિની વૈષ્ણવે એ પોતે કહ્યું હતું કે આઠમો પગાર પંચના અધ્યક્ષ અને સમિતિ બે અન્ય સભ્યોની જાહેરાત સમિતિ કમિટી ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવે. પરંતુ મિત્રો, સાતમો મહિનો આવી ગયો છતાં પણ હજુ કંઈ પણ સમિતિ જાહેરાત કરવામાં આવી નથી, સભ્યોનું આવીને સમીક્ષા કરવામાં આવી નથી. આના પરથી આપણે ચોક્કસ નિર્ણય લઈ શકીએ છીએ કે મિત્રો, આગામી આઠમો પંચ 2026થી લાગુ થાય તે વિલંબ થઈ શકે છે. સાતમો પગાર પંચ ક્યારે લાગુ થયું? તમે જાણો છો તેમ આઠમો પગાર પંચ સૂચના વિલંબ સાતમો કેન્દ્રીય પગાર પંચ વિલંબ કરતાં વધુ ગયું છે. અગાઉના વર્તમાન સાતમું પગાર પંચ 25 સપ્ટેમ્બર 2013માં રોજ સત્તાવાર રીતે લાગુ કરવામાં આવ્યું હતું અને પછી 28 ફેબ્રુઆરી 2014ના રોજ કેન્દ્ર સરકાર સંદર્ભની મુદત સૂચિત કરવામાં લગભગ 156 દિવસનો સમય લઈ લીધો છે. આઠમું પગાર પંચની જાહેરાત 160 દિવસથી વધુ સમય પ્રગટ થઈ ગયો છે કે પ્રસાર થઈ ગયો છે, હજુ સુધી એના પર કોઈ ચર્ચા થઈ નથી. કર્મચારીના વધતી ચિંતા.
આઠમું પગાર પંચની શરૂઆતના આ વિલંબથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના તેમજ વરિષ્ઠ અધિકારીઓના ચિંતા વધી રહી છે મિત્રો. જે ચિંતા તો મિત્રો, તમને કહ્યું તેમ જે કર્મચારી છે તેમની વધારે ચિંતા વધી ગઈ છે, કારણ કે આઠમું પગાર પંચની સૂચનાઓ આ વિલંબથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના તેમજ વરિષ્ઠ અધિકારીઓમાં ચિંતા વધી રહી છે. સરકારી કર્મચારીમાં સમર્થન તાજેતરમાં એનસીજેસીએમ સચિવ કેબિનેટ સચિવને પત્ર લખીને વિલંબ પાછળનું કારણ જણાવવાની માંગ કરી છે. આ અંગે તમામ ચર્ચાઓ થઈ રહી છે અને એનસીજેસીએમના કર્મચારી પક્ષ તરફથી તમામ સૂચનાઓ પર રજૂ કરવામાં આવે છે. પત્રમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે સમયસર વાતચીતમાં અભાવ રહ્યો છે. આ પત્રમાં હિસ્સેદારમાં રહેલી મૂંઝવણ પણ સ્પષ્ટ કરવામાં આવી છે. પત્રમાં સ્પષ્ટ છે કે વહીવટી તંત્ર જાન્યુઆરી 2026માં સમયમર્યાદા પાલન કરવું જોઈએ. જો કે એવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે આઠમું પગાર પંચ ઔપચારિક રીતે ફેબ્રુઆરી 2025 સુધીમાં સ્થાપિત થઈ ગયું હોવું જોઈએ, પરંતુ આવું કંઈ થયું નથી. તો મિત્રો, આ હતી માહિતી.